તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત, જય જવાન જય કિસાન. આજે આપણે ખાસ વાત કરવાની છે ખેડૂત મિત્રો કે ઓગસ્ટ મહિનો એટલે કે આઠમો મહિનો 2025નો અને બાગાયતી પાક એટલે કે આંબાના પાકની અંદર હવે આપણે ફ્લાવરિંગ વેલું લેવા માટે કયા કયા ખાતર નાખવા, કઈ કઈ માવજત કરવી, એની આપણે આખી વિડીયોમાં ખેડૂત મિત્રો વાત કરવાના છીએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં. હવે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે સ્ટેપ બાય સ્ટેપ આખી વાત કરીશું કે ભાઈ કયા ખાતરનો ઉપયોગ કરવો, કઈ દવાનો ઉપયોગ કરવો, કેવી રીતે ખાતર નાખવું આપણે આંબાની અંદર, આની આખી માહિતી આપીશું. જેથી કરીને આપણે કેવો પ્રશ્ન થાય કે ભાઈ આપણો આંબાની જે ફ્લાવરિંગ છે એ વહેલું આવે અને વહેલું આવે તો જ માર્કેટની અંદર આપણને સારા ભાવ મળતા હોય. કારણ કે આગોતરી carry હોય, આગતરી carry કોઈ પણ આંબામાં હોય એટલે આપણે જો બગીચો આપણે કોઈને આપતા હોય તો પણ એમાં આપણે ભાવ સારા મળે. પ્લસ બીજું કે આપણે માર્કેટની અંદર વેચવાનું થાય તો પણ ભાવ સારા મળે અને વરસાદની પણ આપણે કોઈ અડચણ ન થાય, કારણ કે જો પાસ્તરું આવરણ હોય આંબાની અંદર તો ખેડૂત મિત્રો વરસાદ પણ નડતો હોય છે. એટલે આ બધાને ધ્યાનમાં રાખીને આપણે અત્યારે કયા ખાતરનો યુઝ કરવો જોઈએ, ઓર્ગેનિક ખાતરનું પણ કહેવું અને કેમિકલ ફર્ટિલાઇઝરનું પણ, અને કઈ દવાનો યુઝ કરવો, એટલે આખો વિડીયોમાં આપણે વાત કરવાની છે. હવે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, પહેલાં તમારે ભાઈ કેમેરામેન જરાક બતાવી દો કે આપણે આ જે આંબાના ખામણા છે ને, આ તમે જોઈ શકો છો, આવી રીતે કોઈ પણ દવા આપણે ગ્લાયસલ ટાઈપની મારી અને ચોખ્ખા કરી નાખવાના છે. એટલે જેથી કરીને જે કોઈ નિંદામણ હોય આપણે દૂર કરી નાખવાનું છે. અને જો કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હોય એટલે કે ઓર્ગેનિક આંબાની અંદર કરતા હોય તો એને કોઈ કેમિકલયુક્ત દવા મારવાની જરૂર નથી, તો એના હાથથી નિંદામણ કરી લેવું જોઈએ. અને જો આવી રીતે ફર્ટિલાઇઝર કે કેમિકલયુક્ત ખેતી કરતા હોય એને આપણે ખાસ કરીને ભલામણ કરશું કે ભાઈ જે ગ્લાયસલ કરીને દવા આવે છે ને, આનો તમે છંટકાવ કરશો ને તો ફ્લાવરિંગમાં પણ વહેલું આવવામાં બેસ્ટ ફાયદો થાય. અને પ્લસ કે એક ખાસ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રો કે ગ્લાયસલ દવા તમે જ્યારે છંટકાવ કરો નિંદામણ નાશ કરવા માટે આંબાની અંદર, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે આંબાના જે મૂળિયા હોય, આંબાનું થડ છે, એનાથી 2-5 ફૂટ આપણે એ ફુવારો, આપણો પંપનો ફુવારો હોય, ગ્લાયસલનો ફુવારો સેટો રાખવાનો છે, જેથી કરીને આંબાને કોઈ નુકસાન ન થાય. નિંદામણને જ આપણે સાફ કરવાનું છે. આંબાના થડ કે મૂળિયા આજુબાજુ બહુ દવાનો છંટકાવ કરવો નહીં. આ ખાસ એક ખેડૂત મિત્રો મહત્વનો મુદ્દો છે અને ધ્યાન પણ રાખવું. હવે આપણે બીજો સ્ટેપ લઈએ ખેડૂત મિત્રો, આપણું ચોખ્ખું થઈ ગયું ને ખાસ કરીને આ જ મહિનો કે જે ઓગસ્ટ મહિનો છે ને, આઠમા મહિનાની અંદર બધા ખાતરોનો આપણે જો રિંગ મારી અને આંબાની અંદર નાખવામાં આવે તો ફ્લાવરિંગ પણ વહેલું આવે અને સારું આપણે બેનિફિટ મળે. તો ખાસ કરીને આઠમા મહિનાની અંદર ખેડૂત મિત્રો હવે આપણે આંબાના પાકની અંદર એટલે બાગાયતી પાક આંબાની અંદર કામે લાગી જવાનું છે. નહીંતર પછી આપણે દિવાળી પછી આપણે આવરણ મોડું આવ્યું છે એટલે કે ફ્લાવરિંગ મોડું આવે, આપણે એવું વિચારીએ કે ભાઈ ફ્લાવરિંગ મોડું આવ્યું, પણ આપણે જો અત્યારે ચોમાસા દરમિયાન કાંઈ પણ ન કર્યું હોય તો આપણે એનો બેનિફિટ મળતો નથી. પણ ચોમાસામાં થોડીક મહેનત આપણે કરી લઈએ, એમાં ખાસ કરીને જે આ ઓગસ્ટ મહિનામાં મહેનત કરવી મહત્ત્વની છે. એટલે ખાસ ખેડૂત મિત્રો આંબાથી 4 કે 3 કે 4 ફૂટ એક સેટી રિંગ બનાવવાની છે. ખાસ મસ્ત ખેડૂત મિત્રો કોદાળી વડે કે કોઈ પણ તમારી પાસે જે કાંઈ સાધન હોય એના વડે આ રિંગ તમારે ફરતી તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ ત્રણ ખાતરોના તમને ખેડૂત મિત્રો નામ આપું, આનો તમારે યુઝ કરી રિંગની અંદર ભરી અને માથે માટી વારી દેવાની છે. ત્યાર પછી શું કરવું એ પણ તમને વિડીયોમાં આગળ કહું છું. હવે ખાસ કરીને એક તો પેલું ખાતર આપણે નાખવાનું છે કેમિકલ યુક્ત જે ખેતી કરતા હોય ખેડૂત ભાઈઓ એના માટે ફર્ટિલાઇઝરની હું ખાસ ખેડૂત મિત્રો આ વાત કરું તો પેલું ફર્ટિલાઇઝર આપણે એમાં ખાસ કરીને નાખવાનું છે સાણિયું ખાતર. આ ફર્ટિલાઇઝર નથી, આ તો ઓર્ગોનિક પણ છે, પણ પેલું ખાતર આપણે સાણિયું ખાતર લેવાનું છે. માનો કે એક આંબો છે એમાં તો 2 સબલા કે 3 સબલા આપણો દેશી માપ છે. પછી બીજું ફર્ટિલાઇઝર એમાં લેવાનું છે ડીએપી. જો તમને ડીએપી ન મળે તો 12-32 હોલ પણ હાલે, 12-32 હોલ પણ ન મળે તો સિંગલ સુપર કરીને ખાતર આવે છે એ પણ હાલે, કારણ કે આપણે ફોસ્ફરસની જરૂર છે. એટલે કોઈ પણ ખાતરની અંદર જેમાં ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોય આ એક લેવાનું છે. અને આ બધા ખાતરમાંથી જો ન મળે તો ત્રીજું આપણે લેવાનું છે 20-20-0-13, જે સરદાર કંપનીનું આવે છે, આઈપીએલનું આવે છે, યુપીએલનું આવે છે, ઘણી કંપની બનાવે છે, હિપકોનું આવે છે. આ બધા ખાતરમાંથી માત્ર માત્ર એક ખાતર આપણે લેવાનું છે. પણ જો બેસ્ટમાં બેસ્ટ 12-32 હોલ અથવા તો આપણે ખેડૂત મિત્રો જો ડીએપી મળી જાય તો વધારે સારું. અને સાથે આપણે સાણિયું ખાતર અને કોઈ પણ સલ્ફર જે ફાડા સલ્ફર આવે થોડું ઘણું, કે માનો કે આપણું એક આંબાનું ઝાડવું છે તો એમાં 200 ગ્રામ કે 100 ગ્રામ ડીએપી સાથે અને સાણિયા ખાતર સાથે મિક્સ કરી દેવાનું છે. અને ત્રીજું ખાતર ખાસ ખેડૂત મિત્રો કે જે મુરઘાનો ખાતર આવે છે, જો આ તમને મળી જાય તો બહુ બેસ્ટ છે. એને પણ તમે સાણિયા ખાતરની હારે મિક્સ કરી અને 2 કે 3 સબલા એક આંબા દીઠ તમે જો નાખો તો તમને ફ્લાવરિંગની અંદર વહેલા ફ્લાવરિંગમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. આ ખાસ એક ખેડૂત મિત્રો નોંધ લેવી. આવા રાસાયણિક ખાતરનો જો આપણે ઉપયોગ કરતા જ હોય તો પદ્ધતિસર જો કરવામાં આવે ને તો આપણે આનું રિઝલ્ટ મળે, નહીંતર પછી આપણે રિઝલ્ટ મળે નહીં. હવે ખાસ ખેડૂત મિત્રો કે રિંગ બનાવી લીધી, મેં તમને કીધું એમ કે ભાઈ ડીએપી ખાતર છે, 12-32 હોલ છે, ફાડા સલ્ફર છે, કોઈ પણ એક આમાંથી નાખવાનું છે, પણ ફાડા સલ્ફર ડીએપી કે 12-32 હોલ છે, 20-20-0-13 એની સાથે નાખવું જરૂરી છે. અને આ કે આપણું સાણિયું ખાતર છે અથવા તો મુરઘાનું ખાતર, તમારી પાસે જો સાણિયું ખાતર પણ હોય અને મુરઘાનું ખાતર તમને મળી જાય તો પણ એમાં મિક્સ કરીને નાખો તો હાલે. ત્યારબાદ આ રિંગની અંદર આ ખાતરને નાખી અને માથે માટી આપણે વારી દેવાની છે. હવે અત્યારે વરસાદ નથી, ખાસ આપણે આખા ગુજરાતમાં આવો માહોલ છે કે ભાઈ આખા ગુજરાતમાં અત્યારે ક્યાંય વરસાદ નથી, તો રિંગ મારી ખાતર ભરી અને ત્યારબાદ આપણી પાસે જો પીએચની સુવિધા હોય એટલે કે પાણીની સુવિધા હોય તો પાણી આપી દેવું જરૂરી છે, નહીંતર પછી આપણું આ ખાતર લાગશે નહીં અને પાણી વગરનું ખાતર લાગે નહીં તો આપણે આગળ જતાં બેનિફિટ સારો ન મળે. હવે આપણે અત્યારે એક દવાનો છંટકાવ પણ ખેડૂત મિત્રો કરી દેવો જરૂરી છે, કારણ કે અત્યારે ઈયળનો ઉપદ્રવ આંબાની અંદર છે કે જે મખમલી ટાઈપની ઈયળ આવે છે અને જે ખાસ કરીને પાન ખાય, સૌથી વધારે એનો એટેક પાન ખાવામાં વધારે હોય છે. એટલે એની સાથે આપણે એક ઈયળનો ઉપદ્રવ હોય તો એમાં આપણે કોઈ પણ કેમિકલ સારું એટલે કે ઇમામેક્ટિન બેન્જો 1.9 EC ફોર્મમાં જે આવે છે, કોઈ પણ કંપનીનું તમારે ખેડૂત મિત્રો લઈ લેવું, એવું નથી કે ભાઈ એક જ કંપનીનું લેવું, કોઈ પણ સારી કંપનીનું ઇમામેક્ટિન બેન્જો 1.9 EC લઈ લેવું. સાથોસાથ તમારે જે આપણે બ્લેક અમૃતનો પણ એકાદો રાઉન્ડ મારી દો ઇમામેક્ટિનની સાથે, ઈયળની દવાની સાથે, અને સાથે શક્ય હોય તો કોઈ પણ એક નાનું એવું ફૂગનાશક, એટલે કે ટેકનિક જે નાનું હોય, અત્યારે કોઈ ફૂગના રાઉન્ડ નથી પણ અત્યારથી આપણે એક રાઉન્ડ મારી દઈએ આંબાની અંદર, તો આવનાર સમયની અંદર આપણે જે પાંદડા સુકાવાનો પ્રશ્ન છે, કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, આવા પ્રશ્નો આંબાની અંદર ન રહેતા હોય. તો એમાં ખાસ કરીને એક ટેબુકોનાઝોલ છે અથવા તો કાર્બન ડાયજમ અને મેકોજેમનું જે મિશ્રણ આવે છે. ટૂંકમાં આપણે ફૂગનાશક એવું લેવું ખેડૂત મિત્રો કે બે કન્ટેન્ટ મિશ્રણ આવવા જોઈએ. એમાં ખાસ કરીને આ સસ્તું પણ આવે છે, જે સાફ કરીને પાવડર આવે છે, કાર્બન ડાયજમ અને મેકોજેમ. આનો જો આ ત્રણેય દવાનો છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણે આવનાર સમયની અંદર એટલે કે વહેલું ફ્લાવરિંગ લેવામાં બધી રીતે મદદ કરે, ખાતર પણ છે અને સાથે આપણે ખેડૂત મિત્રો પાણી પણ આપી દેવાનું છે. આ ખેડૂત મિત્રો આપણી માહિતી હતી કે આંબાની અંદર એટલે કે બાગાયતી પાકની અંદર વહેલું ફ્લાવરિંગ કેવી રીતે લેવું, કયા ખાતરો આપવા, આખી માહિતી ખેડૂત મિત્રો મેં તમને આપી. દવાનો છંટકાવ કેવી રીતે કરવો એ પણ આપ્યો, ખાતર કેવી રીતે આપણે નાખવું જે રિંગ મારીને આંબાની અંદર એ પણ મેં તમને આખી વિગતવાર માહિતી આપી. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.